રામ લઈને
હા, હવે ના હવે ના કરવું.
ભગવાન સો લઈને બેઠો છે, સો બન્યા છે. હાથ કોની પાસે?
હા, હમ
આ એકી પણ
ત્રણે હાથ
એકવીસ સો સત્યાવીસ,
સત્યાવીસ.
સત્યાવીસ ને એક વધાવો હજુ હોય.
હા દાદા, હા રહ્યા.
પાંચ લઈને બેઠો છે નહીં તો આડત્રીસ થી આવજે.
જો ને, હા, છ હે, છ છ બત્રીસ અઢાર,
અઢાર કેટલા થયા?
બત્રીસ ને બત્રીસ ને અઢાર પચાસ થાય.
બત્રીસ અઢાર.
હમ પચાસ થયા.
હમ પચાસ
પચાસ ચાર
એ તો ચાર તો આવી ગઈ કલર.
જોવાની અને ચાર મિલે.
તો અઠાવન
આવી ગઈ બધી.
બે. હા હે સાઠ પૂરા થયા. ગણ લે સાઠ.
હા,
સાઠ.
ભર હવે અગિયાર.
હા, બરાબર.
અગિયાર
કરશનજી આવો આન પા.
ગણી કહી દે ને એટલે મારે ગણવા ના પડે. ચારસો. હે સભા વાળું પંચ વાળું
બરાબર.
નવ નો વધાવો કોઈના
હા, સાચી વાત છે.
કે અઢાર બન્યા છે અને મારો ભગવાન તો એવી કરીને આવતો હશે.
સાચું
પાંચ નો વધાવો કોની પાસે?
છે.
પાંચી
લાવો બે ગયા હાથ કાઢી.
બરોબર. અઠ્યાવીસ.
હે સભા વાળું પાંચે પાંચ વધાવા આવી ગયા કે તારે આગળ ખરો?
હમ
તારે આગળ વધાવો? ઓહો હો હો, તો જ હાથ નો લઈને બેઠો હોય. હે
કેટલા થયા?
અઠ્યાવીસ અને
અઠ્યાવીસ
અઠ્યાવીસ ને સાત પાંત્રીસ,
સાત પાંત્રીસ
પાંત્રી પૂરા થયા લ્યા.
પાંત્રીસ થયા, પાંત્રીસ.
પાંત્રીસ.
તે પાંત્રી બન્યા હશે.
સાચું.
અન મારો રામ ઓગણચાલીસ કર જ ચાલે.
છ ઓગણચાલીસ.
ગાડા ઓગણચાલીસ થયા હોય પિસ્તાલીસ પૂરા કરવાના બધા
કેટલા આયા? ઓહો, બધા આવી ગયા.
બધા.
બધી
સો સો બધા.
બધી આવી ગઈ.
તો હજી કુંવાસી હાથમાં એક વધાવો નાખ ને મારો ભગવાન લઈને આવ્યો હોય, જો વધાવો નાખતો હોય, મારો રામ લઈને આવ્યો હોય. એકવી ની કલમ પૂરી કરીને જામ તો સિક્કો સિક્કો સિક્કો, પછી હું વસ્તુ કુંવાસી હાથમાં આલું.
જ્યાં છો તમે ઘણી
એ રોમ
મને આટલી બધી પાકી બહુ ગરીબ
એ રોમ એ રોમ હા
માસે માસે જીવ હરી વેગો માસે
એ આ તો તારી સભા ડાયરી કોકમલ
વેગો માસ
એ મારી કુંશી કુંભલા એ રો એ રો જય
જય જય મામા.
હો મારી.
તો બાબાના કમા કરવું સભાવાળો જય જય
જય જય જય માડી. જય હો જય હો માં.
તે ગાડી આ તો ઊભી તો રાખું છું, પણ હજુ હું મારા ગોગાએ તને ટકોરી ટકોરીને બોલ્યો છે બાપુ,
હા. હા
આજ હું એ ટકોરતી જઉં છું કે ગાડી હું તને તારા ઉપરથી આ દેરા ઝાલીશ એટલે હાડા ત્રણ દાડે અહીંયા રમત માટીને ઉભા રહીશ.
હા હા. ના બરાબર.
પણ ગમે એવી માડ તારે દયા ખાવા નહીં જવાની.
નહીં, હા બસ ઈ મક્કમ રહેજે.
આ ચોક પાડીને કહું છું.
હા બરાબર હે.
અને ગાડી આ પકડો ને આજ મુદત મારું ને એ કામણ ટોમણ કરેલું માથે સડન પગે ઉતરવાની વાત માંડે છે.
હા. હમ. હા.
અને સમય જોગડે જો ઝેર કરીને જો કામણ ટોમણ ને ઝેરના ઘોડી જો પિયાલાના ઘોડી પીવા ના ઉતરું તો હું શિકોતર ગાડી ના કહેવાય છે.
જય જય માડી.
હવની જય. કે ગાડી મસાણી મેલડીનું કરેલું હે
જય હો.
જય હો.
કે આજ બોલું એમાં બીજું બોલું નહીં.
હમ.
કે બાપુ
હા મળી.
કે ભડકા મસાણીએ કરેલા બાપુ.
હમ. હા મારી. હમ.
હા, કે ભુવા તો બધા ખાતા વાળા જ આવે, ખાતા વગરના આવતા નહીં.
નથી. આ બીજા તો આવે નહીં, પગે ના ફરે ને બીજા તો આ ભુવા ત્યાં જાય ટકે જ નહીં.
કે આજ એકલું બોલતી જવું છે બાબાનું પંજવાળો. હે બાબુ, મારે રામ પકડવા મારા ગોગાએ મને ટવકો કર્યો છે.
હમ.
આઠ છે
આઠ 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 આઠ.
આઠસો હે ને?
તો મારે રામ પકડવાનો હે. આ બધા દેરાના મારે ઝાલવાના છે.
હમ.
ફોડ કર્યા?
હા, હોટલ.
ફોડ નહીં જોતા બેન, મારે તો દોડ જોવે. નાખ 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 તમારું
આ કોણ આખા લઈ લો તમે.
મને એ માનવ ઓછી યાદ કરે હવે.
હમ.
હમ.
હમ ભારતા હોય ને દરરોજ સવારમાં તો તો એનું નામ આવે. મને રામ સિવાય હું ઉતરતી નહીં. પણ કિશોર માતા મેલીને આયા હશો.
હા બોલો માડી. હા
ધોળ્યા તા પેલા, પણ સિક્કો તે માર્યો.
હા, સિક્કો મેં માર્યો.
શું બોલું શું બોલું
હા, સિક્કો મેં
હા, કોઈ.
કે
માર્યો.
ધોળ્યા તા ત્રણ ચારે પેલા,
હા હા,
હા
કિશોર જઈને બોલ્યો કે અરે માતા
ધોળે મારે મારી ધોળ્યા પણ બધું ઓલું
હા.
હે.
વાગ્યું એટલે ના ભાઈ કીધું.
પણ કિશોર આગી તો મેલવી હતી
માડી અમને હુજ્યું એ રીતે અમે.
એ ડાયું પૂછ્યું એ કર્યું હે.
હા,
છે.
આ કઈ.
એટલે હા, ઓરાય નહીં વાખાય નહીં એવું
માપે માપે ધોળ્યા.
માપે માપે દોડે છે.
જો આજ મારો ભગવાન નિહાળતો તો જ મને દોઢ બનાવો બાપુ.
હમ છે.
બાપુ બાપુ, હવના દીરા હવન વાલા હોય.
જય જય માં.
શું બોલું?
હમ.
હવના દીરા હવન વાલા હોય. અહીં ધોળો વિઠલાપુરના ચોકડીએ પહોંચીશું અને નામ લઈ ચુવાનનો પંથક નહીં લે.
ના મારી ના
ના ના
ઓહો હો, તો જ ચોટીલા
ના એ નહીં ભાઈ.
ના બાપા, ના ના.
તો ધવ હું ત્રીજી બોલતી.
બોલે બે હાથા મારી તમે પણ પેલા બોલે પણ બે માતા એમને નીકળી પાછ બે બોલે
બે એમની માતાની હરતી હતી એટલે નહીં ભાઈ.
એમની માતા આ રાખવી તો અમને છોડીને હારી નહીં આવતી હતી અને ઓલું કર્યું તો મનસુખભાઈ ની આવતી હતી.
પેલી બોલે બે માંડી અમે પણ બહુ ચાર એમની પિયર નહીં આવતી હતી ને હારી ચામું આવતી હતી.
હા.
એ બે
એટલે પછી કિશોરભાઈએ સિક્કો માર્યો એટલે ઓલું ફાઇનલ કરી દીધું.
બરાબર.
નહીં તો ભરત
બોલે બે મારી તમે હાથે પણ
નકર પ્યાલી તો એ જ હતી.
ભરતભાઈ બોલે એ જ રાખવાનું હતું.
બે માં પછી હારી કે એમને પિયરની માતા એકને કે હારી માતા, બે કે એમની એમની માતા નહીં મેળવી, પાછા પડ્યા.
પણ આપણે પછી વિચાર કરવો પડે, આમાં આ તો બધું જોવું પડે.
છે.
વાહ કિશોર, તો મારી જ લઈને આવ્યો
હા તમારે
હા,
માતા ના, પણ હું ત્રીજી માન્ય રાખતી નહીં.
હા, જય
નહીં હાચું પણ બાકી.
ના, બીજી માન્ય નહીં એટલે આપણે બોલાય નહીં.
આન ખોડિયાલ આગળ પહોંચી ગયો દોડે
જય જય
જય જય
એમ ને
જય.
ખોડિયાર પહોંચ્યા હતા હાથું,
કોઈ આ
સાચું
ખોડિયાર પહોંચ્યા હતા હાથું.
બે મંજૂરી એવું કર્યું ને એટલે મેં કીધું આ ના હાલે, એ તો કીધું
સાચું.
ના ચાલે ને
સામાન્ય તો તમને કરની મદદ કે ના હાલે
કરની માતા એવું.
એ થોડો પોતાનું ના ઓલું થાય.
કરો પાછી થાય બોલે.
હા, જો મેં કીધું માં મેલ્યો હતો
આને આ ઓટો માર્યો હો.
ભગવાનમાં
વાલું હોય એક બે દિવસમાં આવું હોય, બીજી કોઈ વાત નહીં.
ભગવાન ગોતી આવો છે.
અને આખો આમ હરવું ના બોલતો, આ વસ્તી ને સંભળાય ને એવી રીતના
પાણી બોલ.
હા હા, તાણે બોલ હાલ.
બોલ. એટલે બધે બોલ દેશે.
બોલ હવે ચા ઠરે.
આ તો ભગવાન ઉતારતો હોય હાલ આ ભગવાન.
જીમ તારા તમારું ચોખ્ખું કરવા બેઠા હતી ને એમાં કુમાસીનું ચોખ્ખું કરવા
હા,
હા
એ દાડે તો ફળા ફળા રામ બોલતો.
પલાટી. હા હે
સંસાર હાચો હાચો હાચો.
શંકર હાચો પણ ચાનો
એ અહીંયા નહીં ચડે છે તેમ.
ના, એમાં માન્ય ના રાખું ને. શંકર હાચો,
નામ ધામ નામ બોલ તો જ માની.
ધામ બોલે તો જ માન્ય.
શંકર કયું કામ?
ઊંચા ના હતા.
આવે છે આપણે
ચા લાવો હજુ બાકી હું ચા લાવો.
ભરત રહી ગયો.
ચા આપો, ચા આપો બાબુ.
બોલ
બોલ બોલ બોલ.
હવે હવે વિચારીને બોલો.
હવે વિચારીને બોલ આપણે.
યાદ કર આમ તને
ધામ તાર
હમ.
શંકર તો દુનિયામાં બેઠો
હા.
શંકર તો ચેટલા ઠેકાણે બેઠો બોલ. ધામ બોલ કે આજે ગામ.
થળું ના
આમનું નામ ના દેવું
હમ. હમ.
દેવનું નામ ભૂલી ગયા, ઓલું નામ ના
એ જ બોલશે.
હા, એ પટ્ટી ચડાય ને.
બોલે.
એના ગામના નામે નાખવા પડે.
ખમા તને.
જય હો, જય હો.
શું બોલે?
સોમનાથ.
કહું છું
હા,
કે ગમે એ દુનિયાનો ભૂવો આવે, દુનિયા કહેવા આવે તને કે આમની ઉપર અગરબત્તી ફેવર તો ફેવરવાની થતી નહીં, નક તારા ઉપર આવશે એ દાડે હું એવો હાથ પકડવા
હા.
તારા પગમાં પડશે.
ઊભો નહીં રહું.
હમ.
દોરીએ હેલો કે પછી કેવડું
તારા અમને બોલાઈ લેવાની, બીજી વાત નહીં.
બીજું કઈ કહેવાનું નહીં.
તને કે ને કે રોકડી.
બાબુ બરાબર હે? પછી પછી હું હાથ ઊંચા કરીને નીકળી જઈશ, પણ એમાં વાર લાગશે
હા. હમ.
નહીં.
નહીં.
ઈ પેલા તારે કઈ કરવાનું નહીં.
તાર તાર પપ્પાનું નામ જ દઈ દેવાનું એટલે તાર બીજું કઈ
તને જેદી ભુવા ભેગા કરે ને તેથી કહી જ
એમને
કરવાનું નહીં.
દેવાનું ફોન કરી.
બોલાવે એમાં કરવું જે કરે.
બીજું ગમે તે કે શ્રીફળનું કે અગરબત્તીનું કે જે કે
હા.
અગરબત્તી નું છે, અગરબત્તી વારું,
આ તો બાપા માં જે કે.
હા.
એ અગરબત્તી વારે એટલે આ હાથે હાથ મારા હાથમાં છટકી જાય.
હા.
હા, સત્ય છે.
એમ ને.
હા તો
મારે તો આજ મરવા ગયા.
હમ અરે.
પડશે તાણે ભોય એમ બોલશે કે કોક આગળ ચુંદડી પડી ને ચુંદડીનો વ્યવહાર પડ્યો હ. અને સિકોતરે અમને આના દેરાજ બોલશે કે એ એ સિકોતરે અમને ચાલીને ઊભી રાખેલી માતા છે લે અમે.
હા. હા માતા, સાચું સાચું.
પછી જાહેર થાય.
જ્યાં સુધી આનો બોલ નહીં પડે ત્યાં સુધી એમને ગોડે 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 ફેવરશે બાબુ.
હમ ત્યાં સુધી પડવા દીધું છે.
હા તો
બાપુ હશે ના પડે.
હિંગ ચડી બે.
લાય ઓમકારનું દેરું એમાં કીધું નહીં લીધું.
હમ.
તમારા ત્રણ ઉપર મજા મજા ને મજા ચોક પાડીને કહું
મજા. હા.
તમા તમા
બરાબર.
બેન હા.
એમને ભલે ખાટલા હલાવે છે.
ભલે હલાવે. હા.
આ ફેરા ભુવાના લે.
ખાટલા હલાવે અને મળદાય કરી નાખીએ, મળદાય કરી નાખીએ.
અરે એટલી ઢાલી ને તાનો ત્યાં હુવે ને મારો બેટો બજારમાં હુવે.
એ ખાટલા હલાવે એટલે બજારમાં હુવે.
સિગરેટ.
વાળવો જતો રે.